નમસ્કાર દર્શક મિત્રો નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનસુરી શેરબાનુ વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાંથી વિદેશી લોડેડ પિસ્તોલ સાથે બે ઝડપાયા મેડ ઇન યુએસએ માર્કની છે પિસ્તોલ અગાઉ ઝઘડાની અદાવત સાથે રાખી પિસ્તોલ સાથે રાખી ફરતા હતા અગાઉ થોડા માસ પૂર્વે રામવાડી પાસે બંને જૂથો વચ્ચે મારામારી થઈ હતી બદલાની ભાવના સાથે કોઈની હત્યા કરવાના બદ ઈરાદે નવાયાર્ડ પાસે ફરતા હતા બાતમીના આધારે ફતેગંજ પોલીસે ઝડપી લીધા પોલીસે લોડેડ વેપન સાથે તન્મય ઉર્ફે સન્ની જાધવ અને સન્ની સિંઘની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી બ્યુરો રિપોર્ટ તૌફિક શેખ જી મેડમ આજે બે ઇસમોને લોડેડ વેપન સાથે પકડી પાડ્યા છે શું ચાખી લીગા આજે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર નવા જે વિસ્તાર છે એમાં બે ઇસમો લોડેડ પિસ્તોલ સાથે આવનાર છે બી બાટમી PI ને મળતાજ PI એ PSI બસાવા અને સર્વેલન્સના માણસોને મુકલતા એ બંને ઇસમો લોડેડ પિસ્તોલ સાથે મળી આવે છે મેડમ કોઈ ક્રાઈમ કરવાના હતા કારણ કે રોડેડ પિસ્તોલ હતી એટલે કોઈ અંજામ આપવાના હતા કોઈ કારવાઈ મહે જૂન 2024 માં આ જે હાલ જે ઈસમો પકડાયેલા છે એ ઈસમો ફરિયાદી હોય એ પ્રમાણે એક ગુનો દાખલ કરેલો હતો એટલે એના જે સામેવાળા થાય મતલબ કે બે હજાર ચોવીસમાં જે ગુનો દાખલ થયેલો હતો એના જે આરોપી છે એ આરોપીને મારવા સારું આ લોકો આજે નીકળી પડ્યા હતા

જે આરોપીઓએ આને માર મારેલો તો એ આરોપી આજરોજ નવા યાર્ડ વિસ્તારમાં આવેલા છે એવી એમને બાતમી મળતા એમને ઈજા પહોંચાડવા સારું એ લોકો નીકળી પડ્યા હતા અમારા નામ છે બે ઉગુને આરોપીએ હા સાનું શું નામ છે અમારું એક નામ છે તનમય તનમય जाधव અને બીજાનું નામ છે સનીસિંહ પણ આ લોકો ગઈ ગુનાઈત્યા છે જરા હશે ઉપર તનમય जाधवનો માર બનાવ છે

તો જ્યારે વડોદરા કમિશનર સાહેબ ગુનાખોરી ઓછું કરવાનું કામ કર્યાં છે એના જ ભાગરૂપે પોલીસ એક્ટિવ થયા અને આ પ્રિવેન્ટિંગ એક્શનના ભાગ રૂપે આ કામ કરેલું છે અને કોઈ ગુનો બનતો અટકાવેલો છે એ વિડિયો કો લાઇક કરે હમારી ચેનલ કો સબ્સ્ક્રાઇબ કર બાય લાઇક અન જરૂર પેસ કરે